નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વેદાંતાના શેરને લઈને વાત કરવાના છે, જેમાં કંપનીએ મોટો ફેરફાર કર્યો છે અને જો તમારા જોડે વેદાંતાના શેર હોય તો તમારા માટે આ સમાચાર મહત્વના સાબિત થઈ શકે છે, કેમ કે રોકાણકારોએ આ ખાસ ધ્યાનમાં લેવા જેવી બાબત છે. તો મિત્રો, આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ વેદાંતાના શેર હોય તો તમારે આગળ શું કરવું અને કંપનીએ શું મોટા ફેરફાર કર્યા છે શેરમાં, એના વિશેની માહિતી તમને મળી રહે. વેદાંતા લિમિટેડના રાજીવ કુમારને એલ્યુમિનિયમ બિઝનેસના સીઈઓ તરીકે નિયુક્ત કર્યા છે. છવ્વીસ માર્ચ બે હજાર પચીસથી તેમની નિયુક્તિ અમલમાં આવી ગઈ છે અને તે સિનિયર મેનેજમેન્ટ પર્સનલ રૂમમાં કામ કરશે. કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સે નોમિનેશન અને રેમ્યુનરેશન કમિટીની ભલામણ પર રાજીવ કુમારની નિયુક્તિને ત્રણ વર્ષના કાર્યકાળ માટે મંજૂરી આપી દીધી છે. નવા સીઈઓનો અનુભવ અને નવી જવાબદારીઓ વિશે વાત કરીએ તો રાજીવ કુમારની સ્ટીલ અને માઇનિંગ સેક્ટરમાં ત્રણ દાયકાઓનો અનુભવ છે. તેઓ વેદાંતા એલ્યુમિનિયમમાં સામેલ થયા પહેલા ટાટા સ્ટીલમાં કામ કરતા હતા. તેમણે આઈએનએસઈએડી તરફથી ફ્રાન્સથી જનરલ મેનેજમેન્ટ ડિગ્રી અને બીઆઈટી સિંદરીથી એન્જિનિયરિંગની ડિગ્રી પ્રાપ્ત કરેલી છે. હવે રાજીવ એલ્યુમિનિયમ બિઝનેસની વ્યૂહરચનાત્મક અને ડીમર્જર પ્રક્રિયાનું નેતૃત્વ કરશે. સ્ટ્રેટેજિક પાર્ટનરશિપને ડેવલપ કરીને બિઝનેસને ઝડપથી આગળ વધારશે. ફાઇલિંગમાં આગળ કહેવામાં આવ્યું કે રાજીવ માર્કેટિંગ અને ઈએસજી ને મજબૂત કરશે. ઇનોવેશન અને ડિજિટલીકરણને અપનાવીને ઇન્ડસ્ટ્રીમાં અત્યાધુનિક ટેકનોલોજી ઉપયોગ સુરક્ષિત કરાશે. રાજીવ કુમારની નિયુક્તિની સાથે વેદાંતા એલ્યુમિનિયમની નેતૃત્વ ટીમ અને વધારે મજબૂત થઈ છે. તેમની એક્સપર્ટીઝથી કંપનીને લોંગ ટર્મ પ્રાઇસ ક્રિએશન અને બિઝનેસમાં ફેરફારમાં સહાયતા મળશે. શેરની સ્થિતિ વિશે વાત કરીએ તો શેરમાં તેજી જોવા મળી રહી છે. કંપનીના શેર એક પોઈન્ટ છ્યાસી ટકાની તેજી સાથે ચારસો બોતેર રૂપિયાની એસી પૈસાના ભાવ પર બંધ થયા હતા. કંપનીની ફિફ્ટી ટુ વીક હાઈ પાંચસો સત્યાવીસ રૂપિયા, જ્યારે ફિફ્ટી ટુ વીક લો બસો સડસઠ રૂપિયા સિત્તેર પૈસા. કંપનીનું કુલ ટર્નઓવર દસ પોઈન્ટ બે કરોડ હતું, જ્યારે ટ્રેડેડ ક્વોન્ટિટી બે પોઈન્ટ બે લાખ શેર હતી. વેદાંતા લિમિટેડનું માર્કેટ કેપ એક લાખ એક્યાસી હજાર પાંચસો પોઈન્ટ છાસઠ કરોડનું છે. તે બીએસઈ હંડ્રેડ ઇન્ડેક્સનો ભાગ છે અને કંપનીનો ઈપીએસ બેતાલીસ પોઈન્ટ બાવન નોંધાયેલ છે. પી રેશિયો દસ પોઈન્ટ બાણું, જ્યારે પીબી રેશિયો બે પોઈન્ટ એકતાલીસનો છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વેદાંતાના શેર વિશે વાત કરી, જેમાં કંપનીએ નવા સી મોટા ફેરફાર કર્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પણ દબાવી દેજો.